નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર, આપ જોઈ રહ્યા છો Nirbhay News. One nation one election ને હવે કેબિનેટની હરીઝંડી દેખાઈ ગઈ છે. હવે આજે બિલ, આને બિલ તરીકે પાર્લામેન્ટમાં લાવવામાં આવશે, બંને રાજ્યસભા અને લોકસભા બંનેમાં પાસ કરવામાં આવશે અને ત્યારબાદ તેને રાષ્ટ્રપતિ પાસે મોકલવામાં આવશે અને એને કાનૂનના રૂપમાં લાવવામાં આવશે. પણ One Nation One Election કેટલું શક્ય છે? આપણી સાથે વાતચીત કરવા ડોક્ટર jay narayan vyash જોડાઈ ગયા છે. સર, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ધન્યવાદ.
સર, શું લાગે છે, કેટલું શક્ય છે One Nation One Election? અને આજે એને કેબિનેટે હરીઝંડી પણ બતાડી દીધી છે.
આપણે આ પરિસ્થિતિ પહેલીવાર કરવા જઈ રહ્યા નથી. 1967 સુધી વિધાનસભા અને લોકસભાના ઇલેક્શન સાથે જ થયા છે. 1968માં વિધાનસભાઓ અને 1969માં વિધાનસભાઓ ભંગ કરવામાં આવી, ત્યારથી આ ક્રમ જોખમાયો અને ત્યાર પછી લોકસભા ભંગ થઈ, એના કારણે એને વેગ મળ્યો અને ત્યાર પછી ક્યારેય એક સાથે આ થયું નથી. પણ આ વિચાર છે ગોપીબેન, એ નવો નથી. એના વિવિધ તબક્કાઓ આ વિચારના હું આપના દર્શક મિત્રો માટે રજૂ કરવાની તક લઉં છું. તો ચૂંટણી પંચે 1983માં આ સૂચવ્યું હતું કે એક સાથે આખા દેશમાં ચૂંટણી થાય. પછી જસ્ટિસ બીપી જીવન રેડ્ડીનું પંચ, એણે 1999માં એના 170માં અહેવાલમાં આ વિચાર રજૂ કર્યો હતો. 2015માં કર્મચારી જાહેર ફરિયાદો કાયદો અને ન્યાય વિષયને લગતી સંસદીય સમિતિએ પણ આ જ વિચાર અને એના પુષ્ટિકરણના કારણો રજૂ કર્યા હતા. 2017માં નીતિ આયોગે એક સાથે ચૂંટણી અહેવાલ, ચૂંટણી કરવાનો એક રિપોર્ટ તૈયાર કર્યો અને જસ્ટિસ BS ચૌહાણની આગેવાની હેઠળ કાયદા પંચે એક સાથે ચૂંટણીઓ અંગેનો તેનો ડ્રાફ્ટ રિપોર્ટ બહાર પાડ્યો, જેમાં સંબંધિત કાયદાકીય અને બંધારણીય પ્રશ્નોની છણાવટ કરવામાં આવી હતી. એટલે 1983થી, એટલે આજથી 40 વર્ષથી આ વિચાર વ્યક્ત થતો આવ્યો છે. એટલે આ કઈ આપણે પેલા આર્કિમિડીઝ બાથટબમાંથી દોડ્યો તો યુરેકા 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 કરીને વસ્ત્રવિહીન અવસ્થામાં, એમ સરકાર વસ્ત્રવિહીન અવસ્થામાં જરૂર છે, પણ એ યુરેકા યુરેકા કહી શકે તેમ નથી. બીજું કે real test of pudding is in its eating. તમારી દાનતનો ખરો પરિચય તો તમે તમારી જે કાર્ય પદ્ધતિ છે તેનાથી આવી શકે. પહેલા તમે હરિયાણાની ચૂંટણીને વિલંબ કર્યો, પછી માત્ર બે જ રાજ્યોની ચૂંટણી કરી, પછી મહારાષ્ટ્ર અને ઝારખંડની ચૂંટણીઓ થશે, એ એક સાથે થશે કે નહીં એ પ્રશ્નાર્થ ચિહ્ન છે. તો એક સ્વામી હતા, એની પાસે એક બેન પોતાના દીકરો ગોળ બહુ ખાતો હતો તો તે સલાહ લેવા ગઈ, તો એમણે કહ્યું અઠવાડિયા પછી આવજો. અઠવાડિયા પછી એ બેન ગઈ અને સ્વામીએ પેલા દીકરાને કહ્યું કે બેટા ગોળ સારો નહીં, ના ખાઈશ, અને દીકરાએ છોડી દીધો. ત્યારે એની માએ પૂછ્યું કે સ્વામીજી અઠવાડિયા પહેલા પણ આપ આ તો કહી શક્યા હોત. અને સ્વામીજીનો જવાબ છે કે હા બેટા, હું કહી શક્યો હોત, પણ એ વખતે હું ગોળ ખાતો હતો, માટે મારા કહેવામાં જે નૈતિક તાકાત હોવી જોઈએ એ નૈતિક તાકાત ન હોતે. આજની સરકાર આ મુદ્દે જે લઈને એ કાયદો કરવા જઈ રહી છે કેટલી ગંભીર છે કે પછી અત્યારે જે વિવિધ મુદ્દાઓમાં ફસાણી છે એમાંથી એક આ વધારાની ડાયવર્ઝન પોઈન્ટ એણે નક્કી કર્યું છે. એટલે એ પહેલી વાત તો સરકારની દાનત શું છે અને 1983થી અત્યાર સુધીમાં કેટલી વાર આની ભલામણ થઈ, હજુ સુધી એના ઉપર કોઈ કર્યું નથી. તો પહેલું તો એમણે શ્વેતપત્ર બહાર પાડવું હતું, summarising 1983 till Justice Chauhan's draft report, કે શું શું અત્યાર સુધીમાં કહેવામાં આવ્યું છે, શું કરી શકાય તેમ છે, એવું કશું પણ કર્યું નથી. એમણે લોકોને ભરમાવાનો ધંધો કર્યો છે અને જાતે એનો અમલ નથી કર્યો. જાતે ગોળના રવા પર બેસીને ઢેફે ઢેફે ગોળ ખાનાર વ્યક્તિ દેશને કહેવા નીકળી છે કે દેશમાં ઇલેક્શનો વિધાનસભાના અને લોકસભાના સાથે થવા જોઈએ. એના ફાયદા છે, જો નુકસાન પણ છે અને ફાયદા પણ છે. ફાયદા એ છે કે જે સુરક્ષા દળોથી માંડીને જે વ્યવસ્થા તંત્ર એમાં જોડાય છે, ચૂંટણી પાછળ જે ખર્ચાઓ થાય છે, બેફામ ખર્ચાઓ થાય છે. એક જમાનામાં 2-2.5 લાખમાં વિધાનસભાની ચૂંટણી લડાતી હતી. આજે જેવી જે નિશ્ચિત ક્ષમતા 20 કરોડ, 25 કરોડ, 30 કરોડ સુધીની ચૂંટણી લડાય છે અને એમાંના કેટલાક સદભાગી માણો પછી પાટલી બદલી અને પાછા મેળવી લે છે. એટલે આજની સરકારને આ નૈતિક અધિકાર જ નથી આ વાત કરવાની. એણે પોતાની નૈતિકતા પહેલા પુરવાર કરવી જોઈએ કે હું ગોળ ખાતો નથી માટે ગોળ નહીં ખાવાનું કહું છું. તમે તો જ્યાં હોય ત્યાં ચૂંટણીઓની તારીખો બદલો છો, તમારી મરજી આવે તેમ ઓપરેશન લોટસ કેરી આઉટ કરો છો, સરકારો તોડો છો અને પછી તમે એમ કહો છો કે હવે One Nation One Election. તો એ તમારી નિષ્ઠા બાબતમાં પહેલી શંકા જાય છે. અને એટલા માટે હું કહું છું કે આ મુદ્દો ચર્ચાની એરણે ચગાવીને દેશનું ધ્યાન અત્યારે જે સળગતા મુદ્દા છે, મોંઘવારીનો મુદ્દો સળગતો મુદ્દો છે, બેકારીનો મુદ્દો સળગતો મુદ્દો છે, તપાંગ જે ત્યાંથી તિબ્બતમાંથી જે, તિબ્બતમાંથી નહીં, સોરી, લદ્દાખમાંથી જે ચલો દિલ્હી યાત્રા કાઢી છે તે યાત્રાનું શું ભાવિ છે તે ખબર નથી પડતી. માગણીઓ કંઈ જ નથી, ચારે ચાર માગણીઓ છે, ચારે સરળ છે, પણ એ દિલ્હી પહોંચવા દેવાશે? નહીં પહોંચવા દેવાય તો ચીન અને પાકિસ્તાન બંનેને જેની સરહદ અડે છે એવું લદ્દાખ એ તમારા માટે કાયમી ધોરણે માથાનો દુખાવો બની જશે, પણ કોઈને પડી જ નથી. બાંગ્લાદેશના વડાપ્રધાન અહીંયા આવે, 4 દિવસ પછી એ પાછા જાય ત્યારે ઉથલી ગયા હોય સત્તા પરથી. તો આપણું રો અને વિદેશ મંત્રાલય કરે છે શું? પાડોશી દેશમાં થતી ઘટનાઓની ગંધ એમને ના આવતી હોય તો એ ભેદતંત્ર નિષ્ફળ ગયું છે. એટલે અનેક મોરચે નિષ્ફળતા. અરુણાચલ પ્રદેશમાં ચીન ઘૂસી આવ્યું છે તો સુબ્રમણ્યમ સ્વામી તો જણે ગમે તેવા વિધાનો કરે છે, માની લઈએ. મારો એવો કહેવાનો ઈરાદો નથી, કારણ કે સુબ્રમણ્યમ સ્વામીને વારે ઘડીએ કોર્ટમાં દોડી જવાની ટેવ છે, પણ હકીકત એ છે કે સુબ્રમણ્યમ સ્વામીના વિધાનો સિઝન પ્રમાણે બદલાય છે. પણ તપીર ગાઓ, ત્યાંના સંસદ સભ્ય, લોકસભામાં જાતે કે ચીન 40 કિલોમીટર કરતા વધારે ઘૂસી આવ્યું છે, અને છતાં પણ તમે એમ કહી શકો, you are still in denial mode, કે ના ના એવું કશું નથી, ભારતનો કશું ભાર જમીન પણ ચીને દબાવી નથી. ચીન નકશા બહાર પડે તમારે ત્યાં G20 ની પૂર્ણાહુતિ સમય, અને એમાં ચીન તમારા પ્રદેશોને પોતાના પ્રદેશો બતાવે, તમે વિરોધ કરવા સિવાય કશું કરી શકો નહીં. આ સરકારને, જે દરેક મોરચે નિષ્ફળ ગયેલી સરકાર છે, એને આવા ગંભીર રાષ્ટ્રીય અગત્યતા ધરાવતા મુદ્દે, સંવેદનશીલ મુદ્દે, જેના અનેક પ્રકારના રિપરકશન્સ હોઈ શકે છે, એ અત્યારે હાથ પર ધરવાનો અધિકાર શું છે? એની પોતાની બહુમતી પણ નથી. એક સખળ ડખળ ભેગી કરેલી સરકાર છે. એક બાજુ નીતિશ કુમારે પકડ્યો છે, બીજી બાજુ ટીડીએફના ચંદ્રાબાબુએ પકડ્યો છે. એટલે ટીડીપી અને નીતિશ બાબુના સહારે ટકી રહેલી, બગલ ગોળી લઈને ચાલતી આ સરકાર, એને અધિકાર જ નથી આ કરવાનો. એને કઈ રીતે પસાર કરાયું રાજ્યસભામાં તે પણ હું સમજી નથી શકતો. કાં તો વિરોધ પક્ષો પેલો કલાપીની કવિતા
રાજ્યસભા અને લોકસભામાં તો હવે પસાર થશે.
હા, તો વાંધો નહીં, રાજ્યસભામાં આવશે ત્યારે, રાજ્યસભામાં આવશે ત્યારે એમને મુશ્કેલી પડશે, પડવી જોઈએ.
કેબિનેટે મંજૂરી આપી.
બીજું, લોકસભામાં પણ હવે એમના સાથી પક્ષો જુદી રીતે મતદાન કરવા ટેવાઈ ગયા છે.
અચ્છા,
જરૂરી નથી એ એમના જ રીતે મતદાન કરે. એટલે હજુ ભેંસ ભાગોળે, છાસ છાગોળે અને ઘેર ધબમ ધબા કેન્દ્રીય કેબિનેટે લીલી ઝંડી આપી છે. શેની લીલી ઝંડી આપી દીધી? તમારી પાસે ઝંડીઓ જ ક્યાં છે? અને રેલવેમાં લીલી ઝંડી કાં તો પેલો પોઈન્ટ્સમેન જે ક્રોસિંગ બંધ કરીને આપે છે એ આપે છે, કાં તો ગાર્ડ આપે છે. આ બે સિવાય કોઈ આપતું નથી. Station master running through train જતી હોય ત્યારે આપે છે, પણ એ અપવાદ છે. તો આ પરિસ્થિતિમાં લીલી ઝંડી આપવાવાળા તમે દરેક ટ્રેનોને, તેજસ હોય કે બીજી ટ્રેન હોય, એ રેલવે મંત્રીનું અસ્તિત્વ જ ના હોય એ રીતે લીલી ઝંડી તો મુખ્યમંત્રી, વડાપ્રધાન એકલાના હાથમાં છે. તો આ કેબિનેટ પાસે આટલી બધી લીલી ઝંડીઓ આવી ક્યાંથી? એ પણ પ્રશ્ન છે કે હવે કેબિનેટ પણ હવે સ્વતંત્ર થવા માંડી છે. એટલે
પણ સર, એક સવાલ.
આ મુદ્દે આપને જે સવાલ પૂછવા તે પૂછી શકો છો. મેં મારી પૂર્વ ભૂમિકા પૂરી કરી.
સર, એક સવાલ મારા મનમાં જે થઈ રહ્યો છે એ છે કે વિધાનસભાનું ઇલેક્શન પણ આપણે ત્યાં ઇલેક્શન કમિશન એક સિંગલ ફેઝમાં નથી કરી શકતું, ત્યાં આગળ One Nation One Election કઈ રીતે શક્ય બનશે? કારણ કે જે ઇન્ફ્રા જોઈએ, જે રીતની આખી સિસ્ટમ જોઈએ, એ કઈ રીતે શક્ય બનશે? કારણ કે લોકસભાની ચૂંટણી પણ આપણે 7 ફેઝમાં કરીએ છીએ.
વાત આપની સાવ સાચી છે, પણ આનો સૌથી પહેલું ભલામણ 1983માં ચૂંટણી પંચના વાર્ષિક અહેવાલમાં થઈ હતી. હવે એ વખતે ચૂંટણી પંચો એક બંધારણીય સત્તા હતા. આજનું ચૂંટણી પંચ એ કયાગરા કંથ જેવું છે. એટલે આજના ચૂંટણી પંચને તો તમે જે કહો તે તમારી રીતે ગુલાટિયા ખાવા તૈયાર રહેતા માણસો ત્યાં બેઠા છે, એટલે એમને જે લેવું હોય લક્ષમાં તે લે છે. આજે સેબીના ચેરમેન, એનો વેસ્ટેડ ઇન્ટરેસ્ટ અને ક્લેશ ઓફ ઇન્ટરેસ્ટ સપાટી પર આવી ગયો. સેબીએ કહ્યું, બીજી સંસ્થાઓ કહે છે, છતાં પણ તમે કોઈ એની એક્શન લેવા તૈયાર નથી. કારણ કે ગીતાજીનો અર્જુન વિષાદ યોગનો પહેલો શ્લોક છે કે હે સંજય, કુરુક્ષેત્રના મેદાન પર ભેગા થયેલા યુદ્ધ માટે મારા મામકાશ્ચૈવ પાંડવા, મારા અને પાંડવો, એટલે ધૃતરાષ્ટ્ર બધાના વડા હતા, વડાપ્રધાન આખા દેશના વડા છે, મારા પણ વડા છે, આપના પણ વડા છે, દેશના વડા છે. એ આ મામકાની નીતિમાં સુધરવા પડે છે. ઇતિહાસે એમને ઇતિહાસની હિસ્ટ્રી બુકમાં સોનેરી અક્ષરે સહી કરવાની સુવર્ણ તક આપી છે. એના બદલે becoming partisan and serving partisan interest number of times, એ પછી ઇલેક્ટોરલ બોન્ડ્સ હોય કે બીજું કંઈ હોય. બીજું, મુખ્યમંત્રીના મંત્રીઓ, વડાપ્રધાનના મંત્રીઓ એ જે સ્ટેટમેન્ટ કરે છે, એ કાયદો તો એવો છે કે minister is responsible for himself and the entire cabinet.
તો એ નરેન્દ્રભાઈની પણ જવાબદારી આવી જાય, એના મિનિસ્ટર જે કંઈ સ્ટેટમેન્ટ કરતા હોય. એટલે આ બધા કાયદાઓ તો તમે પાળી શકતા નથી. You very rightly sad કે ગુજરાતમાં તમારે ઇલેક્શન કરવું હોય તો ફેઝિસમાં કરવું પડે છે, કારણ કે ગુજરાત એવડો મોટો દેશ છે, 5% વસ્તી ને 5% વિસ્તાર ધરાવતા મોટા દેશમાં તમારે ફેઝમાં ઇલેક્શન કરવું પડે. તો આખા દેશમાં સાથે કરવા માટે મને લાગે છે યુનોમાંથી કે ત્યાંથી કંઈક મદદ મેળવશે. લશ્કરો ત્યાંથી આવે, પૈસા ત્યાંથી આવે, ઓબ્ઝર્વરો આપણા રહેશે, એ લોકો પાર્ટીને લોયલ હોવા જોઈએ અને ચૂંટણી કરાવનાર મિકેનિઝમ પાર્ટીને લોયલ હોવું જોઈએ. એટલે ઇલેક્શન કમિશનર આપણા રહેશે, મતદાન મથકો આપણા હાથમાં રહેશે અને બાકી તો હાર જીત નક્કી કર્યા પછી રમાતી મેચની માફક બાકીનું બધું રમાશે. એટલે આ મેચ ફિક્સિંગ માટેનો એક બીજો અભિનવ પ્રયાસ.
હા સર, આપ જે કહી રહ્યા છો, કારણ કે જે રીતે One Nation One Election ની વાત છે અને અત્યારે જમ્મુ કાશ્મીરની અંદર પણ ચૂંટણી થવાની છે અને સાથે સાથે હરિયાણાની અંદર પણ ચૂંટણી થવાની છે. આ બે સ્ટેટની ચૂંટણી એક સાથે, કારણ કે જમ્મુ કાશ્મીરની અંદર તો 10 વર્ષે ત્યાં આગળ વોટિંગ થઈ રહ્યું છે. તમને શું લાગી રહ્યું છે કે ઓવરઓલ આજે One Nation One Election અત્યારે એવું કહેવાય રહ્યું છે કે આ વખતમાં આ 5 વર્ષની અંદર જ એ ઇમ્પ્લિમેન્ટ થઈ જશે, પણ
તમે એટલે મોદી સાહેબ આમ તો 2045 સુધીમાં કહે છે બધું, કારણ કે અયોની જાતા છે. અત્યાર સુધી મેં જેટલા અયોની જાતા સાંભળ્યા છે એમાં એક સીતાજીનું નામ છે, એક દ્રૌપદીનું નામ છે, પુરુષમાં ધૃષ્ટદ્યુમ્ન શિખંડી જે ઉભય જાતિ હતો એનું નામ છે. આ અયોની જાતાઓ છે. એ કોઈ યજ્ઞની વેદીમાંથી પ્રગટ થયું છે, કોઈ હળ ખેડતો તો એના ગળામાંથી પ્રગટ થયું છે. તો સાહેબ તો અયોની જાતા છે, સાહેબ ધારે તે કરી શકે. એમનો ફિઝિકલ બર્થ તો થયો જ નથી. હવે ગાંધીનગર હીરાબાના આશીર્વાદ લેવા આવતા હતા એ છલના હતી કે હવે એ કે છે છલના છે, તે આપણે નક્કી કરવાનું. એનીવે, આપણો આજનો વિષય એ નથી. વાત મૂળ એ છે કે One Nation One Election બહુ સરસ વિચાર, બહુ સરસ છે. અપની બિલ્લી ધારતી તો કુત્તે કો મારતી, મગર ધારતી કહા હૈ? આપે ગુજરાતનો જ દાખલો આપ્યો, ક્યાં ધારે છે? અને 370મી કલમ આપે દૂર કરી એની વાત કરી, તો શું મેળવ્યું તમે? કાશ્મીરમાં કેટલા કાશ્મીરી પંડિતો પાછા ગયા, કેટલા ભારતના નાગરિકોએ ત્યાં જઈને જમીન ખરીદી? અદાણી સાહેબ અપવાદ છે, એ ગમે તે કરી શકે, એ તો કાશ્મીરને પણ ખરીદી, પણ એ સિવાય કેટલા ભારતીયોએ જમીન ખરીદી? કશું નથી થયું.
અને ઉલટાનું આપણે લદ્દાખને સોનમ વાંગચુક જેવા મેગ્સેસે એવોર્ડ વિજેતા, સોનમ વાંગચુક એ કોઈ સારી સીધી વસ્તુ વ્યક્તિ નથી, એ મેગ્સેસે એવોર્ડ વિજેતા છે ને ત્યાં એવી સ્કૂલો ચલાવે છે કે બહાર -20-22 ડિગ્રી ટેમ્પરેચર હોય પણ સ્કૂલ રૂમમાં 15 ડિગ્રી હોય સોલર એનર્જીના ઉપયોગથી. આવા વ્યક્તિએ -4 ડિગ્રીમાં 21 દિવસ ભૂખ હડતાલ પર બેસવું પડે અને ત્યાર પછી આ કૂચ કાઢવી પડે, દેશના જરાય હિતમાં નથી. આપણે આપણા બંને દુશ્મન દેશો, અને હું પાકિસ્તાન અને ચીન આપણા દુશ્મન દેશો છે એ કહેવામાં જરાય હિચકિચાટ નથી અનુભવતો. એના માટે આપણે જગ્યા છોડી દઈએ. કારગિલ યુદ્ધમાં લદ્દાખનો બહુ મોટો હિસ્સો હતો. In fact, Gorkhas and Ladakhis, they were singled out for exemplary performance. એ લદ્દાખને હવે તમે છેડવા માંડ્યા છો ગવર્નર રૂલ કરીને. અને ગવર્નરો કેવા? અમદાવાદમાં એક માણસ કોઈ ખાનગી પેઢીનો શું હોય તો ખબર નથી, જનરલ મેનેજર ખાનગી પેઢીમાં તો હું મારી પેઢીમાં વાઇસ પ્રેસિડેન્ટ તે બનાવી શકું ને જનરલ મેનેજર બનાવી શકું, પણ મૂળ એ માણસ અહીં અમદાવાદમાં કરતો તો શું? એના કારખાના તો છે નહીં. એ નીતિ આયોગનો સભ્ય બની શકે અને પછી લેફ્ટનન્ટ ગવર્નર બની શકે. એ વિનોદ સક્સેનાનું બેકગ્રાઉન્ડ જરા જોવા જેવું. તો આ પ્રકારના માણસો, ચાણક્ય એવું કહ્યું છે કે રાજાએ એની આજુબાજુ કડવું પણ સાચું બોલનાર માણસો રાખવા જોઈએ. છે અત્યારે કોઈની હિંમત કડવું કહેવાની કે સાચું કહેવાની? નથી. એટલે આ આઈડિયા મને આ પૂછો તો ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ કોવિંદની અધ્યક્ષતામાં આની સમિતિ પણ થઈ છે, એણે ચર્ચા પણ કરી છે, એનો પણ ઇનપુટ મળે છે. પણ મારું એવું માનવું છે કે પહેલા આખા દેશને સમજ પડે એ માટે 1983થી શરૂ કરીને જે જે ભલામણો થઈ અને કોવિંદ સમિતિ જે ભલામણ કરે છે એનો એક શ્વેતપત્ર બહાર પાડી અને રાજ્યસભા અને લોકસભામાં ચર્ચા દેશની જનતા સામે મુકાવવું જોઈએ. એમને એમ તમારી મરજીમાં આવી અને આવડો મોટો નિર્ણય લઈ લો, કાલે ઉઠીને તમે 356ની કલમ નહીં વાપરો એની શું ખાતરી છે? કોઈ પણ રાજ્યમાં વાપરવી પડે, કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ભાગી પડે તો રાષ્ટ્રપતિ શાસન નાખવું પડે. તેવા સમયે આ તમારી વન નેશન થિયરીનું શું થશે? બીજું, 5 વર્ષે ચૂંટણી આવવાની છે. અત્યારે પણ જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એમને અને પ્રજાને કોઈ અનુસંધાન નથી. એમને અનુસંધાન જેની સાથે છે એ અનુસંધાન પ્રમાણેના એમના કાર્યો પૂરા કરે છે, એમના ટાર્ગેટ પૂરા કરે છે. નહીં તો 10-10 પુલ તૂટી પડે. પાણી જોયું નથી કે પુલે સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા નથી. ગુજરાતનું આ મોડેલ છે. એ વખતે ગુજરાતના રોડ અને બિલ્ડિંગ મંત્રી કોણ હતા?
પૈસા કોના ત્યાં ગયા? એક જ કન્સ્ટ્રક્શન કંપની, એક જ કન્સ્ટ્રક્શન કંપનીના મોટાભાગના કામ છે.
એક્ઝેક્ટલી.
એ કન્સ્ટ્રક્શન કંપની ઉપર શું તમે પગલાં લીધા? તમે 40 કરોડના ખર્ચે બ્રિજ બાંધો અને 50 કરોડના ખર્ચે તોડી પાડો અને પછી પાછું કોઈ એની ખુલાસો કરે કે આ 50 કરોડ તો એના રિકન્સ્ટ્રક્શન સાથેના છે, તો 50 કરોડ ખર્ચીને બીજો બ્રિજ એવો બંધાશે કે જે એટલુંય નહીં ટકે.
હમ
રસ્તા ઉપર ખાડા પડી ગયા છે અત્યારે. વડોદરામાં માનવ સર્જિત પૂર આવ્યું. 15 ઇંચ વરસાદમાં વડોદરામાં પૂર આવે એ કોઈ અકલ્પ ઘટના છે. તો આ તમારે જે કરવાનું છે તે કરવું નથી અને એનાથી ધ્યાન લોકોનું બીજે દોરાય એ માટે તમે આ ગતકડા વન નેશન, પછી બધી આખી ભાજપ કામે લાગશે. One nation one election, એના વિરુદ્ધ બોલે રાષ્ટ્રદ્રોહી, એની તરફેણમાં બોલે રાષ્ટ્રવાદી, રાષ્ટ્રપ્રેમી.
હમ
મને પેટમાં બળે છે. ગુજરાતને બે મુખ્યમંત્રી, અરે વડાપ્રધાન અને ગૃહપ્રધાન ગુજરાતને એક સાથે મળ્યા એવો પહેલો પ્રસંગ છે. આપણે તો ગૌરવ અનુભવવું જોઈએ.
હમ
એના બદલે બે ગુજરાતીઓ અને ગુજરાતી એ ગાળ બની જાય બહાર, આપણા ઉપર મારા તો ટોણો બની જાય બહાર. તો આપણે ગુજરાતીઓએ એમને બચાવવા માટે શું કર્યું? અહીં સાહેબ આવે એટલે એમની રેલીઓમાં હાજરી આપી. એમના હોમ સ્ટેટમાં પુલ તૂટી પડે 9 9 10 10 અને તમે કોઈ એની એક્શન ના લો. રાજકોટ અગ્નિકાંડ કોઈ અસર નહીં, આજવા હોડીકાંડ કોઈ અસર નહીં, વડોદરાનો માનવ સર્જિત પૂર કોઈ અસર નહીં, મોરબીનો ઝૂલતા પુલની હોનારત કોઈ અસર નહીં. અમે બધા ચમરબંધીને પણ છોડીશું નહીં એવું ગૃહમંત્રી કહે છે, પણ ચમરબંધીને પકડ્યા છે કયા દાડે તમે તે છોડવાના છે?
ના પકડાય છે.
ચમરબંધીઓ તો
જ્યારે સુરતમાં હિન્દુ મુસ્લિમ થાય છે ત્યારે તરત પકડાઈ જાય છે, એક જ રાતમાં પકડાઈ જાય.
નહીં, એટલે ચમરબંધીઓ તો એમને ચમર ઢોળી રહ્યા છે, એ ક્યાંથી પકડવાના હતા? પકડવા હોય તો ખબર નથી એવું નથી.
વાત સાચી છે. એટલે જનતાને અહેસાસ જ નથી કે ગુજરાતની અંદર સરકાર છે.
એનું કારણ હું જનતાને ગણું છું, કારણ કે in democracy you get the government you deserve. જનતા જેને લાયક હોય એવી સરકાર એને મળે. આપણે ઊંધું ઘાલીને ઇલેક્શન વખતે ક્યારેક રામ મંદિરના નામે, ક્યારેક ગંગા માતાના નામે, ક્યારેક બીજા કોઈ નામે, ક્યારેક કંઈક આપણા રાષ્ટ્ર ગૌરવના ખોટા આઈડિયાના નામે ચાર્ટર્ડ એન્જિનિયર, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, ડોક્ટરો, એન્જિનિયરો થાળી વગાડે કોવિડ કાઢવા માટે, મીણબત્તીઓ સળગાવે.
હમ.
આવી મૂર્ખ પ્રજા મેં જોઈ નથી. એટલે પ્રજાનો વાંક છે,
સર, એક સવાલ. બિલકુલ, એટલે ક્યાંક હવે લોકો જે વોટ આપે છે એમનો પણ તકલીફ છે, પણ એક સવાલ મને એ થઈ રહ્યો છે,
એમની જ તકલીફ છે, એમની જ તકલીફ છે બેન. એ જો સુધરી જાય ને તો આખો દેશ સુધરી જાય.
એટલે આ એક સાથે ચૂંટણી આવવાની શક્યતા જ નથી.
સર, આ વન હમ
It is impossible to implement it. ત્યાર સુધી તો આ દેશમાં અરાજકતાના ઘણા ઇસ્યુઓ ઊભા થશે.
હમ
મણિપુર એકલું જ સળગતો ઇન્ફર્નો છે એવું નથી, બંગાળમાં પણ અત્યારે એવી જ પરિસ્થિતિ છે.
હમ બિલકુલ.
આ બાજુ લદ્દાખ સળગવાની સ્થિતિમાં તૈયારી કરી રહ્યું છે. કેટલીય જગ્યાઓ એવી છે કે જ્યાં આમ ભારેલો અગ્નિ જ્વાળામુખીના ધુમાડા કાઢતો બેઠો છે. તો એવે સમયે જ્યારે તમે કાયદોની વ્યવસ્થા નથી સંભાળી શકતા, પહેલા પોરબંદરમાં બોર્ડ માર્યું હતું જ્યારે કોંગ્રેસનું શાસન હતું ત્યારે, કે પોરબંદરની હદ શરૂ, કાયદો અને વ્યવસ્થાની હદ પૂરી.
હમ
તો અત્યારે તો કાયદો છે જ નહીં, એટલે વ્યવસ્થાનો પ્રશ્ન જ ઊભો નથી થતો. એટલે આ ન થાય. આપની વાત સાથે હું પૂર્ણતયા સંમત છું કે આ મુદ્દો માત્ર ને માત્ર લોક લાગણીને રમતી કરવાનો એક મુદ્દો છે. પછી ભાજપની આખી કેડર બહાર પડી જશે, આરએસએસ બહાર પડી જશે, બધા બહાર પડી જશે કે આ દેશભક્તિનું કામ છે. એક દેશમાં એક સાથે ચૂંટણી થાય, આપણી ભારત માતાનું ગૌરવ થાય, એમાં જે લોકો એનો ક્રિટિસિઝમ કરે છે એ લોકો દેશદ્રોહીઓ છે, આવું લેબલ લગાવે છે.
હમ એટલે ક્યાંક મુદ્દો આખો ભટકાવવાનો પ્રયત્ન છે કે મોંઘવારી જેવા મુદ્દા લોકોના મગજમાંથી નીકળી જાય.
પણ મોંઘવારીનો મુદ્દો છે, બેકારીનો મુદ્દો છે, તમારા ત્યાં શિક્ષણની ગુણવત્તાનું સત્યાનાશ ગયું છે એ મુદ્દો છે. આજે હમણાં જ એક સર્વે આવ્યો છે કે સામાન્ય માણસ 100 રૂપિયા હેલ્થ કેર પાછળ ખર્ચે, એમાંથી 73 રૂપિયા પોતાના ગજવામાંથી ખર્ચે.
હમ
તો હેલ્થ કેરનો મુદ્દો છે, ઇન્ફ્લેશન, ફુગાવો, અને તે પણ ખાધા ખોરાકીની ચીજવસ્તુઓનો. આજે સામાન્ય માણસના બજેટમાં, ગરીબ અને મધ્યમ વર્ગ એના બજેટમાં 40%થી માંડીને 60% સુધીની કોસ્ટ ફૂડ કોસ્ટ છે. હવે એમાં વધારો થાય તો એ માણસ બે છેડા ભેગા કઈ રીતે કરશે? એક ગરીબ મજૂર રોડ મજૂરી કરે છે બેન, એનું બાળક રડે છે, બે બે એ છાટ બે પેલો છાડલામાં ખોયું બનાવી અને બે લીમડા વચ્ચે બાંધીને એ બેન તગારા ઉચકે છે. બાળકને છાનું રાખવા એ બિસ્કિટ ખરીદે છે 5 રૂપિયાનું, અને એ બિસ્કિટ ઉપર 18% જીએસટી લાગે. એક ગરીબ પરસેવો પાડનાર માં એના બાળકને
હમ હમ
પેટે પાટા બાંધીને કમાયેલા 5 રૂપિયા ખર્ચીને બિસ્કિટ લઈ આપવા માંગે છે, એમાંથી એને એવું પૈસા સરકાર લઈ જાય તો પછી કલાપીની પેલી કવિતા ગાવી પડે ગ્રામમાં હતા કે રસીહીન થઈ છે ધરા કે પછી દયાહીન થયો નૃપ, નહીં તો આવું ના બને કહી માતા કરી રડી.
વાત સાચી છે. બિલકુલ સર, આજે One Nation One Election પણ વાસ્તવિક મુદ્દા જે દેશના છે એ દેશના વાસ્તવિક મુદ્દા ઉપર આપણે જે ચર્ચા કરી તો આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
It is always good to join you, and I must compliment you for honestly presenting the issues which you take in hand, and my all good wishes and best wishes to you. Thank you so much for inviting me to be on your screen.
Thank you so much.
Thank you.
Thank you so much, thank you so much. તો આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.